ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા શ્રાદ્ધ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. Story report by Karan Vaghela, Bhuj. ભુજની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રાદ્ધ નિમિત્તે વિવિધ દાતાશ્રીઓના સહયોગથી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોને, મસ્તરામોને ભાવતા ભોજન પીરસવામાં આવશે. આવા કર્માધીન મસ્તરામોને જમાડવાની પુણ્યનું ભાથું બંધાતું હોય અને લોકો શ્રાદ્ધ નિમિત્તે આવા લોકોને જમાડવાના કાર્ય કરીને શ્રેષ્ઠ ગણે છે. દરરોજ એકલા અટુલા નિરાધાર 107 વૃદ્ધોને ઘરે બેઠા ટિફિન દ્વારા નિઃશુલ્ક ભોજન પહોંચાડવામાં આવશે. રંક બાળકો તથા શ્રમજીવીકોને ભોજન કરાવવામાં આવશે. સંસ્થા દ્વારા દરરોજ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, માછલીઓને લોટ નિયમિત નાખી કીડિયારું પણ પૂરવામાં આવશે. શ્રાદ્ધ નિમિત્તે સતત 16 દિવસ સુધી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે જાણીતા વિધિકાર તથા સેડાતા મહાદેવ મંદિરના પૂજારી દીપક મહારાજ નારાયણ સરોવરવાળા શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરાવશે. શ્રાદ્ધ પ્રસંગે આવા પુણ્યના કાર્યો કરવા ઈચ્છુક દાતાશ્રીઓને માનવજ્યોત સંસ્થા ભુજના ફોન નંબર 224000 અથવા મોબાઈલ નંબર 9913029800નો સંપર્ક કરવા એક યાદીમાં જણાવાયું છે.